બગદાણા મુદ્દે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરે કરેલી એક ટિપ્પણી બાદ વિવાદ એટલો વકર્યો કે પોલીસ સ્ટેશને પહોંચી ગયો. હવે આરોપ એવો લાગ્યો છે કે માયાભાઈના દીકરા જયરાજ આહિરે ફરિયાદી નવનીત બાલધિયા પર લોહિયાળ હુમલો કરાવ્યો છે. ફરિયાદીનો આરોપ છે કે 24 ડિસેમ્બરે મુંબઈના કાંદીવલીમાં બાપા સીતારામ સેવા મંડળ દ્વારા આયોજિત ડાયરામાં માયાભાઈ આહિરે યોગેશ સાગરને બગદાણા ધામ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી ગણાવ્યા, જેમાં માહિતી દોષ હોવાની જાણ નવનીત બાલધિયાએ માયાભાઈને કરી, જેની ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ છે.
બાબા સીતારામ.
સીતારામ.
બગદાણા નવનીત બોલું.
હા નવનીતભાઈ.
માયાતા બોલે?
હા.
હા, હવે એમ કહેતો તો આપણે યોગેશભાઈની જે જાહેરાત છે, યોગેશભાઈ સાગર, તો એમાં એવું છે, આની પેલા મિટિંગ થઈ હતી આશ્રમે, ત્યારે ભગવાન દાદા ગુજરાતી જે જૂના ટ્રસ્ટી છે, એણે એવું કીધું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી અત્યારે, બધા ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિમણૂક નથી થયું.
હા, હા, હા હા, તો એનો વિડીયો આગળ મૂકી દઉં.
હા બરોબર, મેનેજિંગ કોઈ નથી થયું અત્યાર સુધીમાં છે, બરોબર.
હા, ના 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 હું
જૂના જે ટ્રસ્ટી છે ભગવાન દાદાએ ખુદ ત્યારે ના પાડી દીધી આપણે કરુણાભાઈને.
ના હું આગળ મૂકી દઉં વિડીયો. એટલે શું મૂકવાનો છે
ભાઈ? આ મેનેજિંગ ટ્રસ્ટી નથી એમ, ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિમાણા નથી. ગામમાંથી મારા 5-10 ફોન આવ્યા આ રીતનું કે માયા, કીધું માયા તારી હું વાત કરી લઉં. હલો.
હા
હા, એ રીતનું છે. મેં કીધું દાદાને ફોન કરું.
એટલે સારું છે, એ બધા નોંધ લીધી સારું છે. ઓલું બોલ્યો એ કોઈ નોંધ ન લીધી ને?
કઈ હે
ઉત્સવ કર્યો એ ઉત્સવનું જે બોલ્યો એ તો કઈ નોંધ ન થઈ ને, એટલું જ દેખાણું ને.
પણ એ તો આતા જે માનો કે ટ્રસ્ટીમાં એકબીજાને હાલતું હોય કઈ તો કે ને ઉત્સવનું થયું તો સારું જ છે ને ભાઈ. હાલો એ રીતનો ઉત્સવ કરે છે, બરોબર.
ના ના, હું આગળ મોકલી જ દઉં છું, આગળ એ બધું મૂકી દઉં.
હા બરોબર. કોઈ કહે તો તમે મારું નામ દેજો, અત્યારે હાલમાં અમે સરપંચ છીએ, બરોબર બગદાણા.
હા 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 હા. હે,
કોઈ કહેતું હોય કે આ કોનો ફોન આવ્યો કઈ છે તો મારું નામ આપી દેજો.
નવનીતભાઈ સાથે થયેલી વાતચીત પ્રમાણે માયાભાઈએ તરત જ માફી માંગતો અને ચોખવટ કરતો વિડીયો પણ મોકલી દીધો.
એ કાર્યક્રમમાં મારે એક જાહેરાત કરાણી બગદાણા વિશે, અને એમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મેં વાપર્યો અને મને હમણાં જ નવનીતભાઈ સરપંચશ્રીનો ફોન આવ્યો, એમણે મારું ધ્યાન દોરાવ્યું કે ભાઈ હજુ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા ટ્રસ્ટી જ છે. તો મારે તો મને ખબર નથી કોણ જે કઈ રીતે છે હું, પણ મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મારાથી જે બોલાણો એ મારી ખરેખર ભૂલ છે, જાહેરાત કરી એ બાબત. તો મને બગદાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આપ બધાને પ્રાર્થના કરું છું.
આ બધા જ ઘટનાક્રમ વચ્ચે નવનીત બાલધિયા પર હુમલો થયો અને તેમણે આરોપ માયાભાઈના દીકરા જયરાજ આહિર પર મૂક્યો. સાથે જ એક કથિત ઓડિયો ક્લિપ પણ વાયરલ કરી, જેમાં જયરાજ આહિર સાથે તેમની વાત થઈ હોવાનો દાવો છે.
હલો,
બોલો ને.
જયરાજ આહિર બોલું બોરડાથી.
હા બોલો.
મળવું તું ક્યાં છો?
બગદાણા.
કઈ જગ્યાએ?
આશ્રમે.
હે?
આશ્રમે.
હા તો ક્યારે મળશું?
તમે કયો ત્યારે?
તો વાંધો નહીં, પ્રસંગમાં છું હમણાં આવું, ફોન કરું.
હું હતું? હું
એ રૂબરૂ વાત કરીએ. હો,
કઈ વાંધો નહીં.
ફરિયાદી પર હુમલો થયા બાદ તેમણે નિવેદન આપ્યું અને તપાસની માંગ કરી. પોતાના વિડીયોમાં નવનીતભાઈએ દાવો કર્યો કે મારે બગદાણાના ટ્રસ્ટીઓ સાથે વાંધો છે.
માં ઘણા સમયથી બગદાણા ગુરુ આશ્રમના ટ્રસ્ટીની હારે થોડુંક આમથી આમ ચાલે છે, યોગેશભાઈ સાગર. બીજા દિવસે એમના દીકરાનો જયરાજભાઈનો ફોન આવ્યો મારામાં કે તું ક્યાં છો ને તને મળવાનું છે. તો મેં કીધું હું બગદાણા છું, આશ્રમે છું, ગમે ત્યારે આવો ત્યારે મળશું. પછી પાછો મારા એક બીજા મિત્ર છે રામભાઈ વાળા કરી, તો એમને મળ્યા એ એટલે એમનામાં ફોન આવ્યો કે ભાઈ આ કોણ છે ને શું છે. તો રામભાઈ કીધું કે જયભાઈ છે, એવું કાંઈ છે નહીં, એનું બધું મને બોલાવ્યો, વાતચીત કરી, તો એવું કાંઈ હતું નહીં. પછી આ લોકો રાતે આવ્યા છે ને મારું ટ્રેક્ટર ઊભું રાખ્યું, ટ્રેક્ટર ઊભું રાખી અને ટ્રેક્ટરમાંથી છાવી કાઢી ગયા. મારા છોકરાનો ફોન આવ્યો કે પપ્પા કોઈ આપણા ટ્રેક્ટરમાંથી છાવી કાઢીને ટ્રેક્ટર ઊભું રાખીને અહીંથી વૈયા ગયા છે. તો હું ત્યાં ગયો તો પછી ગાડી પાછળ ગાડી લઈને હતા, વેરના ગાડી હતી અને એની પાછળ હું ગયો તો પછી એ લોકોએ ગાડી આગળ આગળ જવા દીધી. તો પછી પાછળ મારી પાછળ ગાડી આવી, ગાડી આવીને કે તું કેમ અમારી રેકી કરે છે? તો એમાંથી ચાર જણા ઉતરી ખાલી એટલું બોલી અને ધોકાના પાઇપે પાઇપે મને મારી મારીને હાથે પગે બધે ઈજા કરી છે. પછી થોડી વારથી કે બીજી સ્વીપ ગાડી આવી તો એમાંથી ચાર જણા ઉતર્યા, તો એ લોકોએ ધોકા પાઇપ કાઢી અને મને બધી જગ્યાએ માર્યો છે. અમારા હાથે ફ્રેક્ચર આવ્યું છે, બે પગ હાથે, બે હાથે, પાછળ કમરના ભાગે બધી જગ્યાએ મને મારેલો છે. ત્યાર પછી અમે અહીંયા હનુમત હોસ્પિટલમાં એડમિટ થયા. પછી સાહેબ બગદાણા પોલીસ સ્ટેશનમાંથી અમે અહીંયા આવ્યા હતા લખવા, એટલે એમાં ફરિયાદ આપી છે. અને અમારા બે મોબાઈલ તોડી નાખ્યા, અમારી ટુ વ્હીલ બાઇક તોડી નાખી. અને સાહેબને મારી નમ્ર વિનંતી છે કે આની યોગ્ય તપાસ થાય, આમાં કોણ કોણ પાછળ છે આ કારણની અંદર. બસ એટલી મારી એસપી સાહેબને મારી વિનંતી છે કે આની અંદર કદાચ મોટા માથા હોય ખરા.
જો કે પોલીસે તપાસ બાદ દાવો કર્યો કે આ કેસમાં માયાભાઈ આહિર કે તેમના દીકરાની સંડોવણીના કોઈ પુરાવા નથી. ડીવાયએસપી રીમાબા ઝાલાએ કહ્યું કે હુમલાખોરોએ દારૂ અને ખાણ ખનીજને લગતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં ફરિયાદી બાતમી આપતો હોવાની આશંકાના પગલે તેના પર હુમલો કર્યો હતો.
નાજાભાઈ છે, નાજુભાઈ, તેઓને પોલીસ દ્વારા તાત્કાલિક હસ્તગત કરવામાં આવેલ છે અને આ નાજુભાઈની પૂછપરછ દરમિયાન પોલીસને જણાઈ આવે છે કે આજે નાજુભાઈ છે એ દારૂના ધંધા સાથે સંકળાયેલ આરોપી છે અને અવારનવાર એલસીબી તેમજ લોકલ પોલીસ દ્વારા તેના પર કેસ કરવામાં આવેલ છે. અને આ સમગ્ર કેસ છે, જે આ કેસ એમના પર થયેલા છે તેની બાતમી આ નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા આપતા હોવાની એમને શંકા હોય છે, જેના આધારે તેમજ નવનીતભાઈ છે પોતે પણ એક માટીના ધંધા સાથે સંકળાયેલ છે, જેથી આ નાજુભાઈના જે સહ આરોપીઓ છે તેમનો પણ માટીનો એક ધંધો છે અને માટીના ધંધા ઉપર ખાણ ખનીજની અવારનવાર રેડ કરાવેલ હોય છે અને આ જે રેડ થયેલ હોય છે તેની બી શંકા આરોપીઓને એવી હોય છે કે તેની બાતમી નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા દ્વારા ખાણ ખનીજ વિભાગને આપવામાં આવેલ હોય છે. આ સમગ્ર આ બે બનાવ છે, એક તો દારૂનો બનાવ તેમજ ખાણ ખનીજની રેડ, આ બંનેને ધ્યાનમાં રાખી એનો એ બાબત અંગે રાગ દ્વેષ રાખી આજે 8 આરોપીઓ છે જેની પોલીસ દ્વારા હાલ ઓળખ થઈ ગયેલ છે અને નાજુભાઈ ઢીંગુભાઈ કામળિયા દ્વારા બી તેના નામ આપવામાં આવે છે પોલીસને. અને આ સમગ્ર બનાવના આધારે પોલીસ દ્વારા નાજુભાઈને તાત્કાલિક હસ્તગત કરી તેની પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે. હાલ પોલીસની જે તપાસ, પોલીસ દ્વારા જે તપાસ કરવામાં આવેલ છે તેમજ પોલીસ દ્વારા જે સીડીઆર એનાલિસિસ તેમજ સીસીટીવી કેમેરાની જે તપાસ કરવામાં આવેલ છે તેના આધારે તેમજ આજે જે મુખ્ય આરોપી છે નાજુભાઈ ઢીંગુભાઈ કામળિયા તેમની પૂછપરછ દરમિયાન બી આ બાબતને અને જે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે તેને કોઈ સામ્યતા જણાઈ આવતી નથી અને જે અંગે પોલીસને હાલ કોઈ પુરાવા મળેલ નથી. આજે તમામ આરોપી છે નાજુભાઈ ઢીંગુભાઈ કામળિયા એ મુખ્ય આરોપી છે આ બનાવનો, તેમજ તેમાં સહ આરોપી છે તે રાજુભાઈ દેવાયતભાઈ ભમર, આતુભાઈ ઓગળભાઈ ભમર, વિરેન્દ્રસિંહ જયરાજભાઈ પરમાર, સતીશભાઈ વિજયભાઈ વનાડિયા, ભાવેશભાઈ ભગવાનભાઈ શેલાણા, પંકજભાઈ માવજીભાઈ મેર તેમજ વીરુભાઈ મધુભાઈ શેડા, આ તમામના નામ મુખ્ય આરોપી દ્વારા પોલીસને હાલ આપવામાં આવેલ છે.
આની સાથે કોઈ સંકળાયેલું છે કે અન્ય કોઈ મોટું માથું?
ના, અત્યાર સુધી અમારી તપાસમાં તમામ આરોપી સાથે કોઈ સંકળાયેલ હોવાનું જણાઈ આવેલ નથી.
ફરિયાદી પર હુમલાનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં હુમલાખોરો એવું કહી રહ્યા છે કે શું તું નાજુ કુંડવીને પકડાવીશ? નાજુભાઈ કામડિયા નામનો શખ્સ આ કેસમાં મુખ્ય આરોપી છે.